Kheda જિલ્લામાં આર એન્ડ બી વિભાગની નબળી કામગીરી સામે આવી. ચોમાસાની શરૂઆતમાં જ રોડ રસ્તો બિસ્માર જોવા મળ્યો. ઠાસર અને સેવાલિયાના રસ્તા પર મોટા મોટા ખાડા જોવા મળી રહ્યા છે.
Kheda જિલ્લામાં માર્ગ અને મકાન વિભાગની નબળી કામગીરી ફરી એકવાર ખુલ્લી થઈ છે. ચોમાસાની ઋતુ હજુ માંડ શરૂ થઈ છે ત્યાં જ ઠાસરા અને સેવાલિયા વિસ્તારના રોડ રસ્તાઓ પર મોટા ગાબડા પડી ગયા છે. ઠાસરાનો રોડ આરએનબી વિભાગ દ્વારા હમણાં જ બનાવાયો હતો અને તે છતાં તેની હાલત દયનીય છે, જે કામગીરીની ગુણવત્તા પર ગંભીર પ્રશ્નો ઊભા કરે છે. સેવાલિયામાં પણ પરિસ્થિતિ કંઈક આવી જ છે. અહીં રોડ બનાવવામાં આવ્યો તો હતો, પરંતુ આશરે 400 મીટરનો રસ્તો કોઈ કારણસર અધૂરો છોડી દેવામાં આવ્યો છે. સેવાલિયાનો સરદાર પટેલ બાવલાથી માર્કેટ સુધીનો મુખ્ય રસ્તો પણ બિસ્માર હાલતમાં છે. આ ખાડાઓને કારણે સ્કૂલે જતા બાળકો માટે પણ ભયજનક સ્થિતિનું નિર્માણ થાય છે.
અમે અભી સ્કૂલથી આવ્યા છે ને આ વરસાદ અભી શરૂ બી નહીં થયો અને અહીં ખાડા પડી ગયા છે. અહીં રોડનું કામ હજી 400 મીટર રોડ લગભગ બાકી રહ્યો છે ને અહીં બહુ બધા ખાડા છે. જ્યારે અમે સ્કૂલથી આવીએ જઈએ છીએ ત્યારે અહીંથી બહુ છાંટા ઉડે છે અને અમારા કપડાં બી ખરાબ થાય છે. અને જ્યારે અમે અહીં સાયકલ કે પપ્પા મમ્મી મુકાવે ત્યારે અમને પડવાનો બી ભય રહે છે. ને એ ખાડા પાણી લીધે ઢંકાઈ જવાથી અમે પડીએ બી છે અને અમને અમુક વાર વાગ્યું બી છે. એટલે હું સરકારને વિનંતી કરું છું કે એ રોડની કામ પૂર્ણ કરાવજો.
આ જ રીતે ડાકોરથી ઠાસરા જવાના માર્ગ પર પણ ઠેર ઠેર ગાબડા જોવા મળે છે. આવા સમયે કેટલાક સળગતા સવાલો પણ થાય છે. આરએનબી વિભાગ દ્વારા આ રોડ બનાવવાની કામગીરી કયા કોન્ટ્રાક્ટરને સોંપવામાં આવી હતી? રોડ બનાવવા માટે કેવું મટીરીયલ વાપરવામાં આવ્યું હતું? શું આ કામગીરીની સ્થળ ચકાસણી આરએનબી વિભાગના મુખ્ય ઇજનેર દ્વારા સુચારુ રીતે કરવામાં આવી હશે ખરી? જો અકસ્માત થાય કે પછી વધુ ગંભીર ઈજાઓ થાય તો તેની જવાબદારી આખરે કોની?
એ જ કહે છે કે જલ્દી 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 સારો થઈ જાય રોડ તો સારું છે. બાકી ઘણા બિચારા વાહનો લઈને કોઈક પડે, કોઈકનો હાથ પગ ભાગી જાય. અહીંયા સ્કૂલો છે, નાની પ્રાથમિક શાળા છે, નાના બાળકોની બી સ્કૂલો છે અહીં ગાડી. આ સ્કૂલના લીધે કંઈ બાળકોને બી બિચારાને ચાલવામાં તકલીફ પડે છે. અમને બી, અમારી બી જે જનતા છે, જનતાને બી ચાલવામાં તકલીફ પડે છે. એટલે અમે એ જ ઈચ્છીએ છીએ કે વહેલામાં વહેલો રોડ બની જાય તો સૌથી સારું છે. કારણ કે વાહનોમાં કોઈક બાઇકવાળો પડે, કોઈક એક્ટિવાવાળો પડે, કોઈક બિચારા કોઈકને કોઈક પગ પગ ભાગે તો જવાબદારી કોની?
પ્રજાના ટેક્સના પૈસાનો ખુલ્લે આમ દુરુપયોગ થતો દેખાય છે અને આ અંગે લોકોમાં ભારે આક્રોશ પણ પ્રવર્તી ગયો છે. સ્થાનિક નાગરિકોનું કહેવું છે કે તંત્રની આ બેદરકારી અસ્વીકાર્ય છે અને તાત્કાલિક ધોરણે આ સમસ્યાનો કાયમી ઉકેલ લાવવો જોઈએ, જેથી તેમને સલામત અને સુવિધાજનક રસ્તાઓ મળી શકે. શીતલ ભટ્ટ, GSTV, Kheda.